અમિતાભ બચ્ચન સાહેબની શરૂઆતની દસથી બાર ફિલ્મો ફ્લોપ ગઈ અને ત્યારબાદ જંજીર નામની સુપરહિટ જેવી ફિલ્મો મળી. અવાજમાં રિજેક્ટ કર્યા, આજે એ જ વ્યક્તિ દેશનો અવાજ બન્યા. સો કરતાં વધારે હિટ ફિલ્મો આપી, ભારત રત્ન પ્રાપ્ત કર્યો. માત્ર કારણ, હાર ન માની. સચિન તેંડુલકર પહેલી જ ઓડીઆઈની અંદર ઝીરો પર આઉટ થયા, પણ આજે એ જ વ્યક્તિ ક્રિકેટના ભગવાન બન્યા. હું ટીમની અંદર હોય અને ટીમ વર્લ્ડ કપ જીતે આવું સ્વપ્ન, પણ બાણુંમાં ફેલ ગયા, છન્નુમાં ફેલ ગયા, નવ્વાણુંમાં ફેલ ગયા, બે હજાર ત્રણ સાતના વર્લ્ડ કપમાં પણ નિષ્ફળતા અને સપનું સાકાર થયું બે હજાર અગિયારમાં. નિષ્ફળતા તો અનેક મળી, પણ લાગીને રહ્યા અને આખરે સફળ થયા. ડોક્ટર એપીજે અબ્દુલ કલામ, ભારતના પાયલટ બનવું હતું પણ ભારતના પ્રેસિડેન્ટ બનીને રહ્યા. આ વ્યક્તિત્વ વિશે તો કહીએ એટલું ઓછું પડે, પણ જેઓએ અનેક નિષ્ફળતાઓનો સામનો કરી લાગેલા રહ્યા અને આજે ભારત રત્ન સુધીની ખ્યાતિ પહોંચીને આપણા બધાના દિલમાં સ્થાન પ્રાપ્ત કર્યું. લતા મંગેશકરજી, અવાજ પતલો છે એમ કહીને શરૂઆતમાં રિજેક્ટ કર્યા. પચીસ હજાર કરતાં વધારે ગીતો ગાયા. સાત સાત દાયકાઓ સુધી એમના અવાજે રાજ કર્યું અને આજે એની સ્મૃતિ લોકોને યાદ છે. કહેવાનો અર્થ એ છે દોસ્ત, નિષ્ફળતાઓ અનેક મળતી હોય છે, પણ એ નિષ્ફળતામાં જે લાગેલા રહે, ડટેલા રહે, એ સફળ ચોક્કસ થતા હોય છે. બની શકે વહેલા મોડું થઈ શકે, બટ સફળતા ચોક્કસ મળે છે. એ વાતના ચાર નહીં, ચારસો ઉદાહરણો છે. આપણે એકાદ ચેપ્ટરમાં હારી જશું, એકાદ ટોપિકમાં હારી જશું, એકાદ સ્કોરમાં હારી જશું, એકાદ નીટમાં માર્ક્સ ઓછા આવ્યા તો હારી જશું. ના, લાઈફ ઘણી બધી આગળ છે અને આપણે એ લાઈફમાં જીતવા માટે આજે હારનો સામનો કરવો પડશે. તમે કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો, આ વાત વિશે તમારું શું કહેવું છે? વિચાર જરૂર કરજો.